શીતળા સાતમની વ્રત કથા અને વિધિ. આ વ્રત શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ કરે છે. તે દિવસે નદી કે તળાવે અથવા ઘરે ઠંડા પાણીએ સ્નાન કરવું તથા આખો દિવસ ટાઢું ખાવું. તે દિવસે ઘરમાં ચૂલો સળગાવવો નહીં. ઘીનો દીવો કરી શીતળામાનું પૂજન કરી કુલેનું નિવેદ ધરવું અને વાર્તા સાંભળવી અથવા કહેવી. આ વ્રત કરવાથી સંધાન, સંપત્તિ અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. અને મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું શીતળામાની વ્રત કથા. અને તમે ચાહો છો કે શીતળા માતાના આશીર્વાદ તમારી ઉપર બન્યા રહે તો વિડીયોને એક લાઈક અને કોમેન્ટ બોક્સમાં જય શીતળા માતા અવશ્ય લખી લેજો. તો ચાલો આજે એક સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. કંચનપુર નામના નગરમાં સંયુક્ત કુટુંબમાં સાસુ, દેરાણી, જેઠાણી બધા રહેતા હતા. બંને વહુઓને ઘરે દેવ જેવા એક એક દીકરો હતો, પણ મોટી વહુ બહુ સ્વાર્થી અને ઈર્ષાખોર હતી, જ્યારે નાની વહુ ભોળી, સ્નેહાળ અને બોલકી હતી. શ્રાવણ માસ આવ્યો અને રાંધણછઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રસોઈ કરવા બેસાડી. વહુને રાંધતા રાંધતા મોડું થઈ ગયું. રાતના બાર વાગી ગયા. ઘોડિયામાં સૂતેલો દીકરો જાગીને રડવા લાગ્યો. આથી નાની વહુ કામ છોડીને દીકરાને લઈને જરા સૂતી, પણ થાકના કારણે તે સૂતાની સાથે જ ઊંઘી ગઈ અને ચૂલો સળગતો હતો. મધરાતે શીતળામાં ફરવા નીકળ્યા. ફરતા ફરતા તેઓ નાની વહુના ઘરે પહોંચ્યા. ત્યાં શીતળામાં ચૂલામાં આળોટવા લાગ્યા. શીતળામાને ઠંડક લાગવાને બદલે શરીરે કાળી લાઈ લાગી. તેઓનું શરીર દાઝી ગયું. આથી ક્રોધીમાન ક્રોધમાને તેણે નાની વહુને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. નાની વહુએ સવારે ઉઠીને જોયું તો તેનો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો પોતાનો દીકરો બળીને રાખ થઈ ગયો હતો. અને નાની વહુ સોધાર આંસુએ રડવા લાગી. તેને એ જાણતો થઈ ગઈ કે તેની ઉપર જરૂર શીતળામાનો શીતળામાં કોપાયમાન થયા છે અને તેના દોષમાં આવે છે અને માતાએ શાપ આપ્યો છે. એ રડતી રડતી સાસુમા પાસે પહોંચી અને બધી વાત કરી. સાસુ પણ ગળગળા થઈ ગયા અને વહુને આશ્વાસન આપતા કહ્યું, ઓ શાંત થાવ, શાંતિ રાખો. શીતળામાં પાસે જઈને તારા દીકરાનું જીવન માંગજે. મા તો પરમ દયાળુ છે, તેની પાસે જઈ આજીજી કરજે, મા જરૂર તારા પર કૃપા કરશે. નાની વહુએ તો સાસુના આશીર્વાદ લીધા. છોકરાને ટોપલામાં નાખી શીતળામાની શોધમાં નીકળી પડી. જંગલ વગડો ખૂંદતા જાય છે અને માનું રટણ કરતી જાય છે. રસ્તામાં બે તલાવડી આવી. આ તલાવડીના પાણી ભળી જતા હતા. બંને સલાસલ ભરેલી હતી. પાણી નિર્મળ હતું, છતાં તેનું પાણી કોઈ મનુષ્ય કે પશુ કે પક્ષી કે પ્રાણી પીતા ન હતા અને પીવે તો તરત મૃત્યુ પામતા હતા. નાની વહુને જોઈ તલાવડી બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુ બોલી, હું શીતળામાં પાસે જાઉં છું શાપનું નિવારણ કરવા. તેમના કોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે. એટલે તલાવડી બોલી, બેન, અમે એવા ક્યાં પાપ કર્યા છે કે અમારું કોઈ પાણી પીતું નથી અને પીવે છે તો મૃત્યુ પામે છે? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુ હામાં માથું હલાવી આગળ ચાલી. નાની વહુને આગળ જતા બે આખલા મળ્યા. તે ડોકે ઘંટી પર બાંધેલા હતા અને તે બંનેને લડાઈ લડાઈ કરતા હતા. વહુને જોઈ આખલા બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળામાના શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. આખલાએ કહ્યું, બહેન, અમે એવા ક્યાં પાપ કર્યા છે કે અમે બંને લડિયાશ કરીએ છીએ? અમારા પાપનું નિવારણ પૂછતી આવજો. નાની વહુએ હા કહી અને ત્યાંથી આગળ નીકળી. થોડી આગળ જતા તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે ડોશીમાં વાળ ખુલ્લા છે અને બે હાથે ખંજવાળે છે. નાની વહુને જોઈને બોલ્યા, બહેન, તું આમ ઉતાવળમાં જંગલમાં ક્યાં જાય છે? ટોપલામાં શું ભરીને જાય છે? નાની વહુ તેની પાસે ગઈ અને સઘળી વાત કરી, પણ ડોશીમાએ સાંભળ્યું ન સાંભળ્યું. કહ્યું અને કહ્યું, બહેન, મારું માથું જોઈ આપને ક્યારની જુઓ હેરાન કરે છે. વહુ તો દયાળુ હતી, તેને ઉતાવળ તો હતી, પરંતુ ડોશીની દયા આવતા તેણે છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી તેમની જુઓ વીણવા બેઠી. થોડી વાર થઈ અને ડોશીમાએ માથે માથાની ખંજવાળ મટી ગઈ. ડોશીમાએ તેને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું થયું એવું તારું પેટ ઠરશે. ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો હસવા રમવા લાગ્યો. વહુને પણ જરા આશ્ચર્ય થયું. તેને વિશ્વાસ બેસી ગયો કે નક્કી આ ડોશીમાં બીજું કોઈ નહીં, શીતળા માતા જ છે. તે તુરંત તેમના પગમાં પડી ગઈ અને કાલાવાલા કરવા લાગી. પછી વહુએ તલાવડીઓના શ્રાપનું નિવારણ પૂછ્યું. શીતળામાએ કહ્યું, દીકરી, પૂર્વજન્મમાં તે બંને શોક્યું હતા અને રોજ ઝઘડિયા કરતી હતી. કોઈને પણ કંઈ વસ્તુ આપે નહીં અને આપે તો ભેળસેળ કરીને આપે, છાશમાં પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું નથી, પરંતુ તું તેમનું પાણી પીજે એટલે તેમના પાપ દૂર થઈ જશે. એ પછી વહુએ આખલાઓના પાપ વિશે પૂછ્યું. શીતળામાએ તેનો જવાબ આપતા કહ્યું, દીકરી, ગયા જન્મમાં એ બંને દેરાણી જેઠાણી હતા. બંને સ્ત્રીઓ ઈર્ષાળુ હતી. તે કોઈને દળવા ખાંડ દેતી ન હતી. આથી આ બંને આ જન્મે આખલા બન્યા અને તેના ડોકે ઘંટીના પડ લટકાવેલા લડાઈ લડાઈ કરે છે. તું જઈને તે ડોકીઓથી ઘંટીના પડ છોડી દેજે, તેમનું પાપ દૂર થઈ જશે. નાની વહુ શીતળામાના આશીર્વાદ લઈ રાજી થઈ ને પુત્રને લઈને પાછી ફરી. તેને પહેલા આખલા મળ્યા. વહુએ માના કહેવા પ્રમાણે ડોકેથી ઘંટીના પડ છોડી તેમને પાપમાં મુક્ત કર્યા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ જતા વહુ તલાવડી પાસે પહોંચી અને શીતળામાના કહેવા પ્રમાણે માનું નામ લઈ ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું. આથી તેના શાપનું નિવારણ થયું અને બધા તેમનું પાણી પીવા લાગ્યા. વહુ ખુશ થઈને પોતાના હસતા રમતા છોકરાને લઈને ઘરે આવી પહોંચી. જીવતો છોકરોને જોઈને સાસુમાં ખુશ થઈ ગયા, પણ જેઠાણી ઈર્ષાથી બળવા લાગી. સમય જતા બીજો શ્રાવણ માસ આવ્યો. રાંધણછઠનો દિવસ આવ્યો. જેઠાણીને થયું કે હું પણ દેરાણીની જેવું કરું, આથી મને પણ શીતળામાના દર્શન થાય. તે પણ રાત્રે ચૂલો સળગતો રાખી સૂઈ ગઈ. મધરાત થતા શીતળામાં ફરતા ફરતા જેઠાણીના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટ્યા. આથી એમનું શરીર દાઝી ગયું. મા ક્રોધેમાન થઈને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે સવારે જોયું તો છોકરો મરેલો હતો. આ બનાવથી જેઠાણીને દુઃખી થવાને બદલે ખુશ થઈ અને તે પણ દેરાણીની જેમ છોકરાને લઈને ચાલી નીકળી. રસ્તા જતા તેને પણ તલાવડીએ નાની વહુને પૂછ્યું હતું એમ પૂછ્યું, પરંતુ જેઠાણીએ મોં બગાડતા કહ્યું, તમારે શી પંચાયત છે? જોતી નથી મારા દીકરો મરી ગયો છે, તે હું શીતળામા પાસે જાઉં છું. તલાવડીઓએ કહ્યું, બેન અમારું પણ કામ કરતી આવજે ને. જેઠાણીએ ધડ દઈને ના કહી ત્યાંથી આગળ ચાલતી થઈ ગઈ. આગળ જતા પેલા બે આખલા મળ્યા. તેણે પણ જેઠાણીને કામ કરવા કહ્યું, પરંતુ જેઠાણીએ તેમને પણ ના સંભળાવી દીધી. આગળ બોરડીના ઝાડ નીચે ડોશી સ્વરૂપે શીતળામાં માથું ખંજવાળતા બેઠા હતા. તેણે પણ મોટી વહુને પોતાનું માથું ધોઈ આપવા કહ્યું. આથી તેણે ગુસ્સે થઈને ડોશીને સંભળાવી દીધું, હું કાંઈ તારા જેવી નવરી નથી તે તારું માથું ધોવા બેસું. જોતી નથી મારો દીકરો મરી ગયો છે. તે આમ ગુસ્સો કરીને ત્યાંથી ચાલી નીકળી. આખો દિવસ તે રખડતી પણ ક્યાંય શીતળામાં ન મળ્યા. જંગલમાં સવાર સાંજ ભટકતી પણ શીતળામાં ન મળ્યા. આથી રડતી કકળતી છોકરાને મરેલો લઈ ઘરે પાછી ફરી. હે શીતળામાં, જેવા દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો. જય શીતળામાં.